સાયોના સ્કૂલની વિદ્યાર્થિનીઓએ મહિલા, રૂરલ અને ટાઉન પોલીસ સ્ટેશન બોટાદની મુલાકાત કરી.
પોલીસ દ્વારા કરવામાં આવતી કામગીરી બાબતે માર્ગદર્શન મેળવ્યું, જેમાં પોલીસ સ્ટેશન બેઝડ સપોર્ટ સેન્ટરના કાઉન્સેલર રીના વ્યાસ દ્વારા પીબીએસસી 181, ડીએચઈડબ્લ્યુ, ઓએસસી, she team વિશે તેમજ તમામ હેલ્પલાઇન વિશે માહિતી અપાઈ. મહિલા પોલીસ સ્ટેશનના એએસઆઈ ભૂપતભાઈ વાલાણી, કોન્સ્ટેબલ ગીતાબેન રબારી તથા બહાદુરભાઈ દ્વારા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવતી કામગીરી વિશે સમજ આપવામાં આવી. મહિલા બાળ અધિકારીની કચેરી તેમજ મહિલાઓને મદદ કરતી યોજનાકીય માહિતી ડીએચઈડબ્લ્યુ એટલે કે District Hub for Empowerment of વુમનના જયભાઈ પંડ્યા દ્વારા આપવામાં આવી. શાળાની વિદ્યાર્થીનીઓ પોલીસની કામગીરીથી વાકેફ થાય તથા કાયદાકીય માર્ગદર્શન મેળવે તેમજ મુશ્કેલીના સમયે she team, સંકટ સખી, પીબીએસસી 181 કે 100 નંબરની મદદ કઈ રીતે મેળવી શકાય તેવી બાબતોથી અવગત થાય તે હેતુથી મુલાકાત કરવામાં આવી.
મારું નામ રીના વ્યાસ છે અને બોટાદ મહિલા police station, police station based support centre ખાતે કાઉન્સેલર તરીકે ફરજ બજાવું છું. આજરોજ સાયોના સ્કૂલના બાળકો, વિદ્યાર્થિનીઓ દ્વારા અમારા મહિલા police station, police station based support centre, town police station અને રૂરલ પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી, જેમાં વિદ્યાર્થીની બહેનોને કાઉન્સેલર તેમજ બોટાદ મહિલા પોલીસ સ્ટેશનના એએસઆઈ અને કોન્સ્ટેબલ ગીતાબેન રબારી અને બહાદુરભાઈ દ્વારા પોલીસ સ્ટેશનની મુલાકાત તો કરાવી જ, સાથે સાથે અમારા દ્વારા બાળકોને કાયદાકીય જ્ઞાન પણ આપવામાં આવ્યું અને પોલીસની મદદ અને મહિલા હેલ્પલાઇનની મદદ ક્યારે લઈ શકાય, કેવી પરિસ્થિતિમાં એ લોકો હોય તો એ પરિસ્થિતિનો સામનો કરવા માટે સેલ્ફ ડિફેન્સ માટે થઈને એ લોકો શું કરી શકે એ પણ જણાવવામાં આવ્યું. સાથે સાથે મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા ચાલતી વિવિધ યોજનાઓની માહિતી ડીએચઈડબ્લ્યુમાંથી જયભાઈ હાજર હતા, એમણે પણ આપી અને મહિલાઓ આર્થિક રીતે સદ્ધર થાય અને વહાલી દીકરી જેવી યોજનાઓનો લાભ લેતી થાય એના માટે થઈને એ લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું. મહિલા પોલીસ સ્ટેશનની મુલાકાત વખતે બહેનોને ખાસ કરીને કાઉન્સેલિંગમાં અમે લોકો કયા પ્રકારનું કાઉન્સેલિંગ કરીએ છીએ, તેમજ ચિલ્ડ્રન રૂમ છે અને આગળના જે કાંઈ વિભાગો છે એમાં કર્મચારીઓ છે એ પોતાની ફરજ કઈ રીતે બજાવે છે, પીઓસઓ ટેબલે કઈ રીતે અરજી લેવામાં આવે છે, થાણા અધિકારીને મળવું હોય તો એની કઈ રીતની પ્રોસેસ છે, આ બધી બાબતોથી અમે આજરોજ બાળકોને અવગત કર્યા છે. આ તમામ કાર્યક્રમ છે એ બોટાદ જિલ્લા અધિક્ષક શ્રી કે બલોલિયા સાહેબ તેમજ બોટાદ જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રી ઇજાજ મંસૂરી સાહેબ દ્વારા એમના માર્ગદર્શન હેઠળ કરવામાં આવે છે અને ખાસ કરીને બહેનો સાથે, વિદ્યાર્થિનીઓ સાથે કોઈપણ પ્રકારનો અણબનાવ ન બને અને તેમની પૂરા સુરક્ષા છે તેઓ એ જાતે મેળવી શકે એ બાબતે, ડિફેન્સ બાબતે ખાસ કરીને હાલમાં આ કાર્યક્રમ છે એ બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત અમે ચલાવી.